ખાનગી વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનમાં વીજ પોલ મૂકવાને લઈને, તેના વળતરને લઈને ખેડૂતોમાં ઉગ્ર રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે બે ફેબ્રુઆરીના રોજ મોરબી અને ટંકારા ખાતે બસો ટ્રેક્ટર સાથે ખેડૂતો છે તે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના નેતૃત્વમાં યાત્રા પર નીકળ્યા હતા અને જોરદાર વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસના નેતા pal ambaliya અને jignesh mevani છે તે બંને પણ આ યાત્રામાં જોડાયા હતા અને તેમણે સરકાર પર નિશાન સાધ્યું હતું અને ખેડૂતોના સમર્થનમાં વાત કરી હતી. બંને નેતાઓએ સ્ટેજ પરથી હુંકાર બોલાવતા શું કહ્યું હતું તે સાંભળો.
છે. લાલજીભાઈ, જિગ્નેશભાઈ, જીવણભાઈ, ગઈકાલે રાતની ઘટના તમને કહું. ત્રણસો ને સત્યાવીસ ખેડૂતોને આજની તારીખમાં કલેક્ટરે સુનાવણી માટે બોલાવ્યા હતા. અમે કહ્યું કે અમે તો ખેડૂત છીએ, સુનાવણીમાં અમારું ટ્રેક્ટર લઈને આવ્યું. ભાઈ, અમે ખેડૂત છીએ, અમારું ટ્રેક્ટર લઈને તમે જવા ના કેમ પાડો? રાતના આઠ વાગે ગુજરાતમાં પહેલી વખત કલેક્ટર કચેરી ખુલી. રવિવારના દિવસે આઠ વાગે રાત્રે કલેક્ટર કચેરી ખુલી. ખેડૂતોને ફોન કર્યા રાતના અગિયાર વાગ્યા સુધી કે આવતીકાલે કલેક્ટર સાહેબને અચાનક એક કામ આવી ગયું ને કાલની સુનાવણી રદ કરીએ છીએ. આ ડર અમને ગમ્યો. ખેડૂતોનો જે આ ડર ઉભો થયો ને સરકારને, રવિવારના દિવસે રાત્રે આઠ વાગે ખેડૂતને ઉઠાડે કે તમને વોટ્સઅપ કર્યું છે, જોવું, આવતીકાલની સુનાવણી રદ કરીએ છીએ. મિત્રો પણ છે, અગાઉ કેટલી સુનાવણીઓ કલેક્ટરે વીસી હોવાના કારણે, અગત્યની મીટિંગ હોવાના કારણે રદ કરી. ક્યારેય ખેડૂતને સામેથી ફોન નથી કર્યો, વકીલને સામેથી ફોન નથી કર્યો. અહીંયા રાત્રે અગિયાર વાગ્યા સુધી ફોન કર્યા. શું કામ? કારણ કે ખેડૂતો ટ્રેક્ટર લઈને ના આવે એટલે. કચ્છના આવતા ખેડૂતોને રોકવામાં આવ્યા, વાવ, થરાદ, બનાસકાંઠા, સુરેન્દ્રનગરના આવતા ખેડૂતોને રોકવામાં આવ્યા, જામનગરના ખેડૂતોને આવતા રોકવામાં આવ્યા, રાજકોટથી આવતા ખેડૂતોને રોકવામાં આવ્યા. કેટલી વાર રોકશો? કેટલા દિવસો રોકશો? ક્યાં સુધી રોકશો? ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ ખેડૂતોને જાગૃતિ આપી છે. અઢારસો પંચ્યાસી ના ટેલિગ્રાફ એક્ટ થી લઈ અને બે હજાર પચીસ કેન્દ્ર સરકારની એસઓપી સુધી ખેડૂતોને માહિતગાર કર્યા છે.
અને હજી તો અમે સેમિનાર કરવાના છીએ. બે દિવસમાં ખેડૂતના દીકરાઓ કાયદાઓથી માહિતગાર થાય એના માટે આ વીજ લાઈનોના પ્રશ્ને બે દિવસનો સેમિનાર રાખવાના છીએ. આવનારા દિવસોમાં કિસાન સંઘર્ષ સમિતિનો એક એક ખેડૂત જ્યારે કંપની વાળો અને પોલીસ વાળો અને કલેક્ટરની ટીમ જ્યારે ખેતરમાં જાહે ને ત્યારે પૂછશે કે સાહેબ સીઈઆરસી નું લાયસન્સ લાવો. તમારો ખેડૂત પૂછશે. અમે આ જાગૃતિ પેદા કરવા માંગીએ છીએ અને આને કોઈ રાજકારણ ગણતા હોય ને તો હું ખુલ્લે આમ કહું છું કે આને રાજકારણ ના કહેવાય, આને રાજનીતિ કહેવાય. અને હું ગર્વથી કહું છું કે આ એ રાજનીતિ અમે કરીએ છીએ. આ જાગૃતિના કારણે જિગ્નેશભાઈ અસર એ આવી છે કે આ કંપનીઓ વાળા પેલા ખેડૂતોને બે લાખ ને પાંચ લાખ ને સાત લાખમાં થાંભલો ઊભો કરી દેતા હતા. આ બે મહિનાની સતત લડાઈ, જાગૃતિ, કાયદો અને કાયદેસર કાયદા મુજબની વાત, આજ કંપનીઓ વાળા ખેડૂતના ખેતરે નિશાની કરવા જવા લાગ્યા છે કે અહીંયા તમારે અહીંયા થાંભલો આવશે. અગાઉ કંપની ક્યારેય નોટિસ ના આપતી ખેડૂતને, એ જ કંપનીઓ વાળા ખેડૂતોને નોટિસ આપવા આવવા લાગ્યા છે કે આ ખેડૂતની નોટિસ. અગાઉ બે લાખ ને પાંચ લાખમાં જે ખેડૂતો હારે પોલીસ દમન સાથે થાંભલો ઊભો કરતા હતા, ઈ થાંભલાના આજે હું ગર્વથી કહું છું કે કંપનીઓ વાળા પચીસ લાખ, ત્રીસ લાખ, પાંત્રીસ લાખની ઓફરો સામેથી કરવા લાગ્યા છે. અને આનાથી વધારે રકમમાં જે ખેડૂતે થાંભલો ઊભો કરાવવાનું સમાધાન કર્યું હતું, મેં હું બોલ્યો એનાથી વધારે રકમનો, ઈ ખેડૂતને આ જાગૃતિના કારણે ખબર પડી કે આ તાણિયાના તો અલગ લેવાના થાય. એટલે ખેડૂતે કહ્યું કે મારા ખેતરમાં આપણું સમાધાન આ સડસઠ મીટરમાં થાંભલો ઊભો કરો એનો છે. બહાર તમારે જો પગ મૂકવો હોય, તાણીઓ નાખવો હોય તો એના એક થાંભ એક તાણિયાના પાંચ લાખ દીઠ આપો તો થાય, બાકી ના થાય. આ જાગૃતિ છે. આ કામ કિસાન સંઘર્ષ સમિતિ કરે છે. અને આને કોઈ રાજકારણ ગણતું હોય તો એ રાજકારણ નથી, એ તમારો શબ્દનો ભ્રમ છે. અને રાજનીતિ કહેવાય ને ગર્વથી અમે કહીએ છીએ કે આ રાજનીતિ અમે કરીએ છીએ. મિત્રો, મારે બે ત્રણ બાબત ખાલી તમારું ધ્યાન દોરવું છે. આપણે અહીંયાથી નીકળીએ, આગેવાનોને પણ વિનંતી કરું છું, અહીંયાથી આપણે ટ્રેક્ટર લઈને નીકળીએ ત્યારે શિસ્તબદ્ધ રીતે પોલીસ તંત્ર તો નોંધ લે કે નહીં, કિસાન સંઘર્ષ સમિતિ આખી શિસ્તમાં છે. મીડિયાના મિત્રો પણ એની નોંધ લેવા જોઈએ કે નહીં, કાયદો અને વ્યવસ્થાને સાથે રાખી માથે ચડાવીને ચાલવા વાળી આ ટીમ છે. અહીંથી જેટલું પહેલું ટ્રેક્ટર હોય એની પાછળ બીજું ટ્રેક્ટર, બીજાની પાછળ ત્રીજું ટ્રેક્ટર, ક્યાંય ઓવરટેક કરવાની કોઈ અટકચાળો આપણે નહીં કરીએ, કારણ કે આપણે નેશનલ હાઈવે ઉપરથી પસાર થવાનું છે. ટ્રક આવતા હશે, નાની મોટી ઘટના બની તો વાતનું વતેસર થઈ જાય. આવું આપણે ક્યાંય કરવું નથી. કદાચ બે મિનિટ ક્યાંક ફરજિયાત કોઈક ધરાર આડો વચ્ચે ઉતરે તો આપણે એક મિનિટ પૂરતો સ્ટોપ કરવો પડે તો એ કરવાનો, બાકી એક મિનિટે ટ્રેક્ટર આપણું અહીંથી નીકળ્યા પછી એક મિનિટે ક્યાંય સ્ટોપ ન થાય. એક ટ્રેક્ટરની પાછળ બીજું ટ્રેક્ટર વ્યવસ્થિત રીતે હાલતું જાય. અને જો આપણે અહીંથી બહાર નીકળીએ અને પોલીસ એમ કહે છે કે આગળ નથી હાલવા દેવા, સમજજો, તો આપણે અહીંયા ને અહીંયા ઉપવાસમાં બેસી જવું છે. આપણે કોઈ સંઘર્ષ નથી કરવો. આ આપણી પ્રાઇવેટ માલિકીની જગ્યા છે, અહીંયા ને અહીંયા આપણે ઉપવાસમાં બેસી જવું છે. અને મારે ખાલી આ તંત્રને, સરકારને, પોલીસને એટલું કહેવું છે કે ભારતીય કિસાન સંઘમાં એવા કયા આઠ તારલાઓ છે માથા ઉપર કે ભારતીય કિસાન સંઘ કચ્છમાં સાત કલાક નેશનલ હાઈવે બ્લોક કરે, એને તમે કરવા દો ને અમને કલેક્ટરે ત્રણસો સત્યાવીસ જણાને બોલાવ્યા છે અને અમે અમારું ટ્રેક્ટર લઈને જઈએ છીએ અને તમે અમને ના પાડશો. આવો ભેદભાવ હું કેમ? ભાજપની ભગીની સંસ્થા છે, ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકે છે, કંપનીઓ સાથે કુલડીમાં ગોળ ભાંગે છે, એટલે ભારતીય કિસાન સંઘને સાત કલાક નેશનલ હાઈવે બંધ કરવાની છૂટ. અને અમે અમને કલેક્ટરે બોલાવ્યા છીએ, અમારું અમારું પોતાનું વાહન ટ્રેક્ટર અમે લઈને જઈએ ને અમે તમને ના પાડશો, અને તેમ છતાંય ના પાડો, તમારે કાયદો વ્યવસ્થા નથી તોડવું, બરાબર ને? આપણે ક્યાંય કાયદો વ્યવસ્થા તોડવું નથી. આપણે ગામ આખાને ખબર છે ભારતીય કિસાન સંઘ શું છે ઈ. એટલે આપણે કોઈ કાયદો વ્યવસ્થા નહીં તોડીએ, ટ્રેક્ટરની પાછળ ટ્રેક્ટર રૂપે જઈશું. અને જ્યાં અને બીજું આપણે મોરબી શહેરને બાનમાં નથી લેવું. મોરબીમાં ટ્રાફિકની ખૂબ સમસ્યા છે, આપણે ખબર છે, રસ્તા હાકડા છે. માની લો કે પોલીસ આપણને સહયોગ આપે અને મોરબી સિટી જ્યાં ચાલુ થાય ત્યાં સુધી આપણા બધા જ ટ્રેક્ટરોને જવા દઈએ, તો ત્યાંથી હું જાહેરમાં કહું છું કે ત્યાંથી પોલીસ એમ કે દસ જ ટ્રેક્ટર લઈને આગળ વધવાનું, તો આપણે દસ જ લઈને જઈશું, ત્યાંથી બીજા વાહનોમાં આપણે બેસી જાવું. બરાબર ને? આમાં વાંધો નથી ને? એટલે કોઈ એ ખોટી ઉતાવળ કરવી નહીં. વાહન આ ટ્રેક્ટરોની પાછળ બધા જ ફોર વ્હીલો હાલશે, આગળ એકે નહીં થાય. અને બધાએ નાસ્તો ના કર્યો હોય તો નાસ્તો કરીને જાજો. મહેશભાઈ નાસ્તાની વ્યવસ્થા કરી રાખી છે. એટલે મારે કોઈ વધારે વાત નથી કરવી. બે હાથ જોડીને વિનંતી છે કે કાયદો અને વ્યવસ્થા તૂટે અને આ કિસાન સંઘર્ષ સમિતિ બદનામ થાય એના કરતા મોટી વાત મિત્રો, એક વખત ખેડૂત ઉપર લાઠીચાર્જ થાય ને તો બીજા દસ આંદોલનમાં અસર પડે, ખેડૂતોમાં ડર ઊભો થાય. અત્યારે આપણી જીત તો થઈ ગઈ છે, સરકારમાં ડર બેહી ગયો. ઈ આપણે તો અહીંયા એટલા આ જે છે ને નાગના બચ્ચા જેવા, નાનું પણ નાગનું બચ્ચું, અહીંયા જે આ નાગના બચ્ચા જેવા જે આટલા જણા છે ને આ ટ્રેક્ટરો લઈને આવ્યા ને, એને સરકારને ડર તો બેહાડી જ દીધો છે. એટલે હવે આનાથી વધારે કોઈ ડર બેહાડવાની જરૂર નથી. પણ સરકારને શાનમાં અને છેલ્લી વાત કહેવા માંગીએ છીએ કે તમારે જેટલા રોકવા હોય ને એટલા રોકી લેજો, પણ શરત એ છે કે આ રેલી પછી જો સરકાર શાનમાં ના સમજે, માર્કેટ ભાવના ચાર ગણું વળતર ન કરે, અને બીજું આ રિલાયન્સની લાઈન અને અદાણીની લાઈન સીઈઆરસી ના નોર્મ્સનો ભંગ કર્યો છે, આ લાઈનના લાયસન્સ રદ ન કરે, માર્કેટ ભાવના ચાર ગણા વાળો પરિપત્ર ન કરે, તો આવનારા દિવસોમાં વિધાનસભા હમણાં જ ચાલુ થવાની છે. વીસે વીસ જિલ્લાના જિગ્નેશભાઈને આખી ટીમ વિધાનસભાની અંદર ધબધબાટી બોલાવે અને આપણે વીસે વીસ જિલ્લાના ખેડૂતો આ રેલી કરીને જઈએ છીએ. વિધાનસભામાં આખા ટ્રેક્ટરોનો રેલો કરીને જવું છે. એટલે સરકાર શાનમાં સમજી જજો, આ ઈશારો છે. તમે કંપનીઓ પાસેથી ભલે પાછલા દરવાજે ચૂંટણી ફંડ લીધું હોય, સરકારમાં બેઠેલા મંત્રીઓ કે સચિવોએ પાછલા દરવાજેથી ભલે હપ્તા લીધા હોય, અમે જગતના તાત છીએ, રહેવાના છીએ. અને તાતમાં જાગૃતિ આવી અને બાપ થઈને જો અહીંયા ગાંધીનગર દરવાજે ઊભા રહે તો પછી ભાગવું અઘરું પડશે. અમે કાયદા અને વ્યવસ્થામાં લડવા વાળા છીએ, લડતા રહેવું, જાગૃતિ ફેલાવતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય જગત.
ખૂબ સરસ પાલભાઈ. હવે આપણી વચ્ચે આપણા ધારાસભ્ય અને લડાયક નેતા એવા જિજ્ઞેશભાઈ મેવાણીને હું વિનંતી કરીશ કે ખેડૂતને માર્ગદર્શન આપશે.
જય જવાન, જય જવાન. આ બપોરે ચાર વાગ્યાની ચા પીધા વગરનું ચાલે એમ પાવરથી બોલો યાર. જય જવાન, જય જવાન, જય જવાન. ભારતીય જનતા પાર્ટીના બગલ બચ્ચા બની ગુજરાતના અને દેશના પૂંજીપતિ ઉદ્યોગપતિઓની સાથે ત્રણસો ને પાસઠ દિવસ સેટિંગ પાડનારા, ગુજરાતના ખેડૂતોની છાતી અને પીઠ પર ખંજર ભોંકનારા ગદ્દાર કિસાન સંઘને બાજુ પર મૂકીને આ કિસાન સંઘર્ષ સમિતિના બેનર નીચે આવ્યા એ બદલ તમારા પોતાના માટે તાળીઓનો આવકાર થઈ જાય. સાચી લડત નિષ્ઠાથી તો કરવી, પણ આપણી વચ્ચે જે ગદ્દારો બેઠા છે ને એમને પણ ઓળખી લેવાનો સમય છે. આ દેશ એ કોઈ અદાણી કે અંબાણીના બાપનો છે? હે, આ શેની ચરબી ચડી ગઈ ભાઈ તમને ગુજરાતમાં? દિલ્હીમાં ખેડૂત આંદોલનમાં છસો ને નેવું ખેડૂતોએ બલિદાન આપવા પડ્યા. બીજો કોઈ દેશ હોય ને તો સરકારને ઉખાડીને ફેંકી દીધી હોય. જગતનો તાત, જગતનો તાત એમ લાલ કિલ્લાની પ્રાચીર પરથી નરેન્દ્રભાઈ બી ભાષણ તો જોરદાર કરે છે, પણ દિલ્હીમાં જ્યારે એક પછી એક પછી એક છસો ને નેવું ખેડૂતોનો ભોગ લેવાયો, એક શબ્દ નરેન્દ્ર મોદી બોલ્યા નથી, એક શબ્દ ભારતીય જનતા પાર્ટીની સરકાર બોલી નથી. અને આ જયારે છસો ને નેવું ખેડૂતો બલિદાન આપતા હતા એક પછી એક, ત્યારે કિસાન સંઘ વાળાએ કેમ મોરચો ના કાઢ્યો સરકારની સામે?
ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં બોલેરો ગાડી ભારતીય જનતા પાર્ટીના મંત્રીના દીકરાએ ખેડૂતની છાતી પર ચડાવી એ ખેડૂતને કચડીને રેસી નાખ્યો. ત્યારે કિસાન સંઘ ક્યાં હતું? અને એટલા માટે તમને કહેવાયો છું કે કોઈ પણ લડાઈ હોય, આ લડાઈની અંદર આ લડાઈની અંદર જે પણ નિષ્ઠાવાન સાચા લડનારા માણસો છે એને તમે જો ઓળખી લેશો તો તમારું કામ કાયમ માટે આસાન થઈ જશે. હું તમને ગેરંટી આપું છું કે દુનિયા ઊંધી થઈ જાય પણ આ રાજકોટિયા, આ લાલજીભાઈ દેસાઈ, આ pal ambaliya અને ખેડૂત સમાજનું નેતૃત્વ કરનારા જયેશભાઈ પટેલ એ કોઈ દિવસ એ ખેડૂતોના હિત સાથે ગદ્દારી નહીં કરે. આપણા દેશની અંદર અને ગુજરાતની અંદર અદાણી, અંબાણી, રિયલ એસ્ટેટના માફિયાઓ, મોટા મોટા ઉદ્યોગપતિ, મોટા મોટા બિઝનેસમેન, આ લોકોએ પચીસ વર્ષથી એક પ્રકારનો આતંક ફેલાયો છે. ખેડૂતની મરજી હશે કે નહીં હોય, એની જમીન લઈ જ લેવાની, એનું ગૌચર સાફ કરી નાખવાનું, એની છાતી પર ગાડી ફેરવી નાખવાની અને ભલે ને સાતસો ખેડૂતો દિલ્હી પર મરી જાય, આ સરકારના પેટનું પાણી હલતું નથી. હમણાં ગઈકાલે હું લાલજીભાઈ ને જયેશભાઈ સાથે હું સમજતો હતો, બધું શું મુદ્દો છે, કાલે આપણે શું બોલવાનું છે? ત્યારે મને કીધું કે ગુજરાતમાં તો વીજળી સરપ્લસ છે. વિધાનસભાના મંચ પર અને આવી જાહેર સભાના મંચ ઉપર સરકાર તો ફાંકો મારે છે કે અમારા રાજ્યમાં તો વીજળી સરપ્લસ છે, તો શેના માટે અદાણી અંબાણીની તમે ચાપલુસી કરી રહ્યા છો? ગુજરાતમાં વીજળી જો સરપ્લસ હોય, આપણે બીજા રાજ્યોને વીજળી પહોંચાડવા માટે સક્ષમ હોઈએ, તો આ ખેડૂતોની મરજીની વિરુદ્ધ પોલીસ આગળ કરી, પેલા આઠ ચોપડી પાસના ઈશારે પોલીસ આગળ કરી ખેડૂતના ખેતરમાં થાંભલા નાખવા દે. અને આ લડતમાં constable, head constable, P S I, P I એનો કોઈ વાંક નથી. વાંક તો પૂંજીપતિઓની ચાપલુસી કરી રહેલા પેલા આઠ ચોપડી પાસનો છે.
એ આઠ ચોપડી પાસને બેસાડે જ એટલા માટે છે કે ગૌતમભાઈ ફોન કરે અને ખટાક દઈને સહી કરી દે, જો કે સહી કરતા આવડતું છે એટલું તો. તો આજે આપણે સવાલ એ પૂછવા માટે ભેગા થયા છીએ કે ખેડૂત હું, જમીન મારી, ટેક્સ મારું, વોટ મારો, ચૂંટીને મોકલું હું, અને જલસા કરે અદાણી અંબાણી, ચાપલુસી કરે આઠ ચોપડી. આ આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવવાનું નથી. પણ આટલો બધો અત્યાચાર અને આતંક હોય તો ચૂંટણી આવે ત્યારે આપણને કંઈક થઈ જાય છે, થઈ જાય છે ને, લોચો પડે છે ને. એ શું લોચો પડે છે? પોણા પાંચ વર્ષ આપણે ખેડૂત અને મતદાન કરવાનું હોય ત્યારે આપણે કોળી, ત્યારે માલધારી, ત્યારે કડવા લેવા, ત્યારે દેવી પૂજક ઠાકોર ને દલિત, અને બાકીના પોણા પાંચ વર્ષ આપણે ખેડૂત. એટલે આ જાતિનું ભૂત જે આપણા માહિલિયામાં ધૂણે છે એને મસળીને બહાર ફેંકી દો અને કહો કે અમારી ફક્ત એક જ ઓળખ છે, ખેડૂતના દીકરા છીએ, ભારતવાસી છીએ, આના સિવાય બીજી કોઈ અમારી ઓળખ નથી. આશા વર્કર, આંગણવાડીની બેન, જીઆરએસએફના જવાન, સફાઈ કામદાર, હોમગાર્ડના જવાનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, પંચાયતના પટાવાળા, એલઆરડીના જવાન ભાઈ બહેનો, પોલીસના કોન્સ્ટેબલો, આ લાખો કર્મચારી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની પ્રથાનો ભોગ બનેલા છે. પચીસ વર્ષથી કકળાટ કરે છે, પણ ચૂંટણી આવે ત્યારે પટેલ ને માલધારી ને ઠાકોર ને દલિત ને મુસ્લિમ ને આદિવાસી થઈ જાય છે, ત્યારે કર્મચારી રહેતા નથી. ખેડૂત અને શ્રમજીવી એ લૂંટનારી સરકારો અને લૂંટનારા પૂંજીપતિઓની સામે એક ના થાય એટલા માટે જ તમને ગાંધીનગરમાં બેઠેલા ચોરો એ જ્ઞાતિ અને ધર્મમાં વહેંચી રહ્યા છે. હું ગુજરાતની વિધાનસભામાં તમારો અવાજ બનીશ અને વિધાનસભાના મંચ ઉપર તક મળી ત્યારે બોલીશ કે થાંભલો તો એક જ શરતે નાખવા મળશે, ટકાટક બે કરોડ અમારા ગજવામાં આપો અને થાંભલો નાખો.
બે કરોડ થી એક પાઈ ઓછી લેવાના નથી. કેમ? અદાણી અને અંબાણીની સંયુક્ત સંપત્તિનો આંકડો જાણો છો? કેટલી અદાણી અંબાણીની સંપત્તિ? એકની સાત લાખ પિસ્તાળીસ હજાર કરોડ. સાત કરોડ નહીં કાકા, સિત્તેર કરોડ નહીં, સાતસો કરોડ નહીં, સાત હજાર કરોડ નહીં, સિત્તેર હજાર કરોડ પણ નહીં, સાત લાખ પિસ્તાળીસ હજાર કરોડ. અંબાણીની સંપત્તિ કેટલી? સાત લાખ પાસઠ હજાર કરોડ. ગુજરાતની વિધાનસભાનું બજેટ કેટલું? ચાર લાખ કરોડ. આ પેલા બે જણા જોડે સંપત્તિ કેટલી? સોળ લાખ કરોડ. અલા ભાવ વધારો, બે નહીં ચાલે, અઢી કરોડ જોઈએ, અઢી કરોડ. સાચું ખોટું? હવે મેં તો મુકેશ અંબાણીને, ગૌતમ અદાણીને કોઈ ચણતર પ્લાસ્ટરની સાઈડ ઉપર કડિયા મજૂરી કરતા મેં નથી જોયા. તમે જોયા છે? ઈંટોના ભઠ્ઠામાં જોયા? સેન્ટિંગનું કામ કરતા જોયા? કેમિકલની ફેક્ટરીમાં જોયા? મોરબી સિરામિકમાં જોયા? તો પંદર લાખ કરોડ ભેગા કઈ રીતે થયા? આનો હિસાબ માંગવાનો સમય આવી ગયો છે. એટલે હિસાબ એમનો સત્યાવીસમાં કરીશું. હાલ એટલી વાત, બે કરોડ આપો અને થાંભલો નાખો. અને છેલ્લે મારા પરિવારના સદસ્યો છે એટલે કહું છું, આ લડતમાં જીત ક્યારે થાય ખબર છે? જીતવું છે ને લડતમાં? પાક્કું જીતવું છે ને? ખેડૂતના દીકરા છો ને? મોરબીના સિરામિકની ફેક્ટરીમાં કોઈ મજૂરનું શોષણ થતું હોય અને એના મુદ્દે પણ તમારો માહિલો કે લડવું જોઈએ, ત્યારે જીત થાય. ઉત્તર પ્રદેશ કે બિહારમાં ફક્ત મુસ્લિમ હોવાના કારણે કોઈક મુસ્લિમ છોકરાના સડક ઉપર મોબ લિંચિંગમાં મારી નાખે ને તમારો આત્મા કહે, હું તો નરસિંહ મહેતાના ગુજરાતનો છું, જેણે એ શીખવાડ્યું કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો ખેડૂતો તમારી જીત થાય. ઉનામાં ગાડી જોડે બાંધીને ચાર દલિતોને માર્યા હતા અને તમારો આંકડા આત્મા કકળી ઉઠે આ દલિત ભાઈઓ સાથે ખોટું થયું. ખેડૂતો, એ દિવસે તમારી જીત થાય. તમે ટીવી નાઇનમાં જ્યારે જુઓ કે સાડી ચારસો રૂપિયા માટે દાહોદ, ગોધરા અને પંચમહાલનો કડિયો મજૂર અમદાવાદની બરોડાની બિલ્ડિંગ પરથી પડીને મર્યો અને એની લાશ ઉપાડવા માટે કોઈ માણસ નથી, એ તમારો આત્મા કકળી ઉઠે ને એ દિવસે ખેડૂતો તમારી જીત થાય. ખેડૂતો તમારી જીત તો એ દિવસે થાય જ્યારે તમે કબીરને સમજો. કબીર કહે છે કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. આ ભારત માતાની છાતી પર ઊભો ચીરો કરી હિન્દુ મુસલમાનના ભાગલા કરનારા ભારત ભૂમિના ગદ્દારો, જેમને જનગણ મન ના ગાયું, બાવન વર્ષ તિરંગો ના લહેરાયો, દેશની આઝાદીની ચળવળમાં ભાગ ના લીધો, જે ફૂલે અને આંબેડકર જોડે નતા, જે ગાંધી અને સરદાર જોડે નહોતા, જે ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ જોડે નતા, જે સુભાષચંદ્ર બોઝ જોડે નતા, આ ચોરોને તમે ઓળખી જાઓ એ દિવસે તમારી જીત થાય. તો આપણે મારી વાણીને વિરામ આપું છું. આપણી અંદરનો જાતિ અને કોમવાદનો તમામ કચરો દૂર કરી ફક્ત ખેડૂત બની જઈએ, કર્મચારી બની જઈએ, શ્રમિક બની જઈએ, આના સિવાય બીજી કોઈ ઓળખ ના રહે. અને અર્જુનને પેલી પક્ષીની જેમ આંખ દેખાતી હતી એમ તમને બે કરોડનું બંડલ દેખાય. આટલું કરીશું તો આપણી જીત નિશ્ચિત છે. બીજા સાથીઓને આપણે સાંભળવાના છે. છેલ્લે મારી વાણીને વિરામ આપતા પહેલા એક વિનંતી કરું. આ સભામાંથી જ્યારે પણ છૂટા પડીએ શાંતિથી એટલો વિચાર કરજો, તમારા ખેતરમાં થાંભલો લાગ્યો કે નહીં લાગ્યો, પણ તમારો દીકરો જો ડ્રગ્સના રવાડે ચડશે ને, તમારી પાંચસો વીઘા જમીન હશે તો કોઈ મતલબ નહીં રહે. આપણા ગુજરાતમાં પંદર સત્તર વર્ષના યુવાનો અને યુવતીઓ, દીકરા દીકરીઓ ડ્રગ્સ લેતા થઈ ગયા. કેટલી ઉંમરના? પંદર સત્તર વર્ષના. દારૂનું વ્યસન છૂટી જતું હોય છે, સિગરેટ અને તમાકુનું વ્યસન છૂટી જતું હોય છે, પણ એક વખત અઠવાડિયામાં પાંચ દિવસ કોઈ ડ્રગ્સ લે એટલે એ બંધાણી થઈ ગયો. તમારું, મારું, આ પોલીસના મિત્રોનું, મીડિયા કર્મીઓનું કોઈનું ઘર બચવાનું નથી. આ ડ્રગ્સ સામેની લડાઈમાંથી આટલું સમજી લેજો. એટલે મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે કહેશો ત્યાં સુધી તમારી જોડે ઉપવાસમાં બેસીશ, તમે કહેશો કે નહીં કહો, વિધાનસભા તમારો અવાજ હું બુલંદ કરીશ. આટલું તમને વચન આપીને મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, જય સંવિધાન.
ખૂબ સરસ જિજ્ઞેશભાઈ. હવે આપણી વચ્ચે કાયદાના નિષ્ણાંત એવા જયેશભાઈ પટેલ ઉપસ્થિત છે, તો હું એને વિનંતી કરીશ કે ખેડૂતોને માર્ગદર્શન આપશે.
ભાઈ જિગ્નેશભાઈ, પાલભાઈ, મહેશભાઈ રાજકોટિયા, ખાસ કરીને કે આટલી વિકટ પરિસ્થિતિમાં અને વહીવટી તંત્ર અને પોલીસ તંત્રની સામે ઝીંક ઝીલીને જેણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, દિન રાત એક કરીને આયોજન કર્યું છે એવા શ્રી મહેશભાઈ રાજકોટિયા, અન્ય અમારા કિસાન સંઘર્ષ સમિતિના સાથી ડાયાભાઈ ગજેરા અને ઉપસ્થિત આટલી વિશાળ સંખ્યામાં કે ગઈકાલે કલેક્ટર તરફથી કહેવામાં આવ્યું કે આજની સુનાવણી રદ કરવામાં આવી છે, છતાંય આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂત બહેનો અને ભાઈઓ. જિગ્નેશભાઈ બેટિંગ કરીને જાય અને પછી બોલવાનું આવે એટલે થોડી તકલીફ તો થાય, પણ ઘણા વર્ષોથી ખેડૂતોના પ્રશ્ને અમે લડતા આવ્યા છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ખેડૂતોને